જૂનાગઢના કેશોદમાં દિવ્યાંગ ન્યૂઝના અહેવાલનો પડઘો પડ્યો છે. કેશોદના વેરાવળ રોડ ઉપર કાંકરી અને પથ્થરમારાનો ઢગલો પડ્યો હતો. આ બાબતે અનેક વખત લોકોએ પાલિકાને રજૂઆત કરી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં આ બાબતે અહેવાલ દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યો. ત્યારબાદ તંત્રની આંખ ખુલી અને આ કાંકરી પથ્થરનો ઢગલો આ જગ્યા પરથી પાલિકા દ્વારા દૂર કરાતા આ વિસ્તારના લોકોએ દિવ્યાંગ ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો.
આશ્રમની બાજુમાં સોનલ પાર્ક સોસાયટીમાં જવાને રસ્તે જે રોડ ઉપર અડધો રસ્તો મકાન જે કાટમાળ પડ્યો હતો, સમજ્યા, એની ઘણી વાર રજૂઆતો સ્થાનિક કક્ષાએ, કચેરી કક્ષાએ કરવામાં આવેલ છતાં પણ આનું કોઈએ ધ્યાન ન આપ્યું. જ્યારે અમારા વિસ્તારમાં બાપુ તરીકે જે રહેતા એને પ્રકાશભાઈ દવે પત્રકારને રજૂઆત કરતા તેઓના ધ્યાન ઉપર આવેલ અને આ રજૂઆત ઉગ્ર રજૂઆત એને કરતા આ જે કાટમાળ પડેલો હતો, સમજ્યા, જેનાથી ગંભીર અકસ્માતો 2-3 બનેલા પણ હતા અને એકાદ બે તો ગાડીઓ સ્લીપ થઈ અને મરણતોલ જેવા ઘા લાગેલા હતા, સમજ્યા. એટલે પ્રકાશભાઈના સહયોગથી અને એની સૂઝબૂછથી જે દિવ્યાંગ ન્યૂઝમાં 4-5 દિવસ પહેલાં આવેલું હતું, સમજ્યા, એનો પડઘો પડી અને નગરપાલિકા તરફથી આ કાર્યવાહી કરતા પ્રકાશભાઈ દવે પત્રકારનો તેમજ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, દિવ્યાંગ ન્યૂઝ, જુનાગઢ.